Vadodara ના કોટના બીચ કોઈપણ જાહેરાત વગર તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. Vadodara નજીક આવેલા કોટના બીચ વડોદરાવાસી માટે પિકનિક પોઈન્ટ બની ગયો છે. કોઈ પણ તહેવાર હોય કે રવિવારની રજા હોય, લોકો પોતાના પરિવાર સાથે રજાના દિવસે અહીં કોટના બીચ પાસે આવતા હોય છે. ત્યારે આજે રવિવારની રજા હોય અને લોકો મોટી સંખ્યામાં કોટના બીચ ઉમટી પડ્યા હોય ત્યારે કોઈપણ પ્રકારની જાહેરાત વગર બીચ બંધ કરી દેતા લોકોમાં નારાજગી વ્યાપી જવા પામી હતી.
તને આવડે જ છે બાબુ, તને આવડે જ છે. Very good. ચાલો.
ન્યૂઝમાં આવજો.
હવે રાવડી આમાં બે હાલા પછી કાંઈ બૂટ બૂટ બે બૂટ મૂક ને અમે ત્યારે બે.